નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પ્રજાજનોની તેર જેટલી સમસ્યાઓની અરજીઓ મળી હતી, જે પૈકી બાર જેટલી અરજીઓનું જિલ્લા સમાહર્તા ગાર્ગી જૈન દ્વારા નિરાકરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજિત આ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટર દ્વારા ધ્યાનપૂર્વક સાંભળવામાં આવી હતી અને વિવિધ અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓને ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોનો નિકાલ કરવાની પણ સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરે તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં હકારાત્મક ઉકેલ લાવવાની પણ ખાતરી આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ કલેક્ટર પ્રિતેશ પટેલ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.